હાઈવે પર થતા અકસ્માતોને નિવારવા માટે ગણદેવીના ખારેલ ગામની હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ સાયન્સ પ્રોજેક્ટ દરમિયાન એક એવા ચશ્મા બનાવ્યા છે, જેના થકી અકસ્માત રોકવા મદદ મળશે. નવસારી જિલ્લાની ચીખલી તાલુકા પાસે આવેલી આ ખારેલ ગામની પુષ્પાબેન આર દેસાઈ પ્રાથમિક શાળાના સાતમા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓએ ટીસા પટેલ અને કાવ્યા પટેલે વિજ્ઞાન વિષયના શિક્ષકોની મદદથી ઇનોવેશન ચશ્મા તૈયાર કર્યા છે, જે પહેરતા ટ્રક ચાલકોની આંખમાં ઊંઘ આવતા પાંપણ ઝબકે તો ચશ્મા એલાર્મ વગાડશે, જેના થકી ચાલકો એલર્ટ બની જશે અને અકસ્માતને સહેલાઈથી ટાળી શકશે. હાઈવે ઉપર થતા મોટાભાગના અકસ્માતો ચાલકને ઊંઘની ઝબકી આવતા તે ડિવાઈડર કુદાવી સામેના ટ્રક કે અન્ય વાહનો સાથે ટકરાય છે અને તે પણ આવતા વાહનને અડફેટે લે છે. હવે આ સમસ્યાને હળવી કરવા માટે નવસારીની વિદ્યાર્થીનીએ એક અદ્ભુત કૃતિ બનાવી છે. પોતાની શાળા પાસેથી પસાર થતા હાઈવે નંબર 48 ઉપરથી દરરોજ મોટી સંખ્યામાં પસાર થતા વાહનો જોઈ તેમને આ આઈડિયા આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ છે પટેલ કાવ્યા દીપ્તેશ કુમાર. હું શ્રીમતી શાંતાબેન રામભાઈ હરિભાઈ પટેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. એક દિવસ હું અને મારા ટીચર ચર્ચા કરતા હતા, તો અમને એવો વિચાર આવ્યો કે અમારા સ્કૂલની થોડા અંતરે એક હાઈવે પસાર થાય છે, તો ત્યાં લોંગ રૂટના ડ્રાઈવરો મતલબ ચાલ્યા કરે છે. તો અમને એવો વિચાર આવ્યો કે જે ડ્રાઈવરો લોંગ રૂટ પર જતા હશે તો તેમને થાક લાગે છે. આ થાકથી તે લોકોને ઊંઘ આવે કે તો આ લોકો ડ્રાઈવર જ્યારે કાર ચલાવે છે તો તેમને ઊંઘ આવે. તો જ્યારે તેમને અમને એવો વિચાર આવ્યો કે આના માટે અમારે કંઈક કરવું જોઈએ, તો અમે એક પ્રોજેક્ટ બનાવ્યો છે. તેમાં અમે એક એવા ચશ્મા બનાવ્યા કે તેમાં ડ્રાઈવર જે લોંગ રૂટ પર જાય તો તે પહેલાં તે ચશ્મા પહેરશે. એ ચશ્મામાં એક સેન્સર લગાવેલું હોય છે. આ સેન્સર તેની આંખોના જે લેન્સ હોય તેને ટ્રેક કરે છે. તો આ જ્યારે ડ્રાઈવરને ઝોકું આવશે એટલે તેની આંખો બંધ થશે, એટલે આ લેન્સને તે ટ્રેક કરતું હશે, એટલે તેની આંખો જેવી બંધ થશે, તેને ઝોકું આવશે, તો આ ચશ્મામાં જે સેન્સર હોય ને, તો આ સિસ્ટમમાં એક હોય છે, તો તેમાંથી એક એલાર્મનો અવાજ આવવા માંડશે ને આ અવાજ સાંભળીને ડ્રાઈવર એકદમ અલર્ટ થઈ જશે કે મારે સૂવાનું નથી એમ. એટલે આ રીતે અલર્ટ થઈ જશે એટલે ડ્રાઈવરને આંખ ફરીથી ખુલી જાય છે. અને જ્યારે ડ્રાઈવરને ઊંઘ આવે, તેની આંખો બંધ થાય, તો એલાર્મ જ્યારે વાગવા માંડે એટલે આ કાર સ્ટોપ જ થઈ જાય, અને જ્યારે ડ્રાઈવરની આંખ ખુલી જાય એટલે આ કાર ફરીથી સ્ટાર્ટ થઈ જાય. આ રીતનો અમે પ્રોજેક્ટ બનાવ્યો છે.
મારું નામ કેતકી દેસાઈ છે. હું શ્રીમતી શાંતાબેન રામભાઈ હરિભાઈ પટેલ પ્રાઇમરી શાળાની પ્રિન્સિપાલ છું. અમારે ત્યાં ના વિજ્ઞાન શિક્ષકો અને બાળકો સમાજને ઉપયોગી થાય એવા જુદા જુદા વિષયોના પર ઘણા અવનવા પ્રયોગો કરતા હોય છે. આમાં અમારી શાળાની નજીકથી જે હાઈવે પસાર થાય અને એમાં ઘણા અકસ્માતો થતા હોય છે. એ અકસ્માતોમાં ઘણીવાર અમે જોયું છે કે લોંગ રૂટ પરથી આવતા વાહનોમાં જે ડ્રાઈવરો છે એ ઘણીવાર એમને જોખું આવી જાય અને એને કારણે અકસ્માતો થતા હોય છે. તો આવા અકસ્માતો નિવારી શકાય એના પ્રયાસના ભાગરૂપે અમે અમારા બાળકોએ ભેગા થઈને એક નવો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે કે જેમાં એક એવા ચશ્મા બનાવવામાં આવ્યા છે કે જેની અંદર સેન્સર લગાવેલું હોય અને જો આ ડ્રાઈવર જો આ પહેરીને જો ડ્રાઇવિંગ કરતો હોય અને જો એની આંખમાં જરા પણ જોખું આવે તો તરત જ એ સેન્સર એને ઝીલી લે અને તરત જ બઝર વાગવા માંડે અને પેલાની આંખ ખુલી જાય અને અકસ્માત નિવારી શકાય. અમારો જે આ પ્રોજેક્ટ છે તેને હમણાં 16-17 ડિસેમ્બરના રોજ જે અમારો એલએન્ડટી દ્વારા જે 150 સ્કૂલોનો જે સાયન્સ ફેર યોજાઈ ગયો, એની અંદર પણ અમારા હજીરાના જે એન્જિનિયર્સને બધા આવેલા હતા, એટલે ખૂબ એને સરાહ્યો છે અને એના ખૂબ વખાણ થયા છે. બીજા લોકોએ બી ઘણા વખાણ કર્યા છે.
ચશ્મામાં પણ આઈઆર સેન્સર લગાવી આંખમાં ઊંઘ લઈ વાહન હંકારતા ડ્રાઈવરો માટે ચશ્મા ઉપયોગી સાબિત થશે. આ પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓને 3,000નો ખર્ચો થયો છે અને રિસર્ચ કરવામાં 3 મહિના જેટલો સમય વિતાવવો પડ્યો હતો. Bureau report, Hind TV news, Navsari.